શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય.
શુભેશ્વર મહાદેવ બોલો ને. શુભેશ્વર મહાદેવ. શુભેશ્વર મહાદેવને મંદિરની અંદર આજે અમે શિવ ભક્તો બાબા અમરનાથની યાત્રા માટે નીકળીએ છીએ. શિવગણો બધા જઈએ છીએ. અત્યારે ભગવાન મહાદેવ દર્શન માટે જઈએ છીએ અને અમારા શિવ ભક્તો બધા અમને પ્રેમ
વિશ્વ હિન્દુ પરિષદ મહાનગર જુનાગઢ તરફથી જે અમરનાથની યાત્રાઓ માટે જે પ્રભાત ભારતી બાપુ અને અન્ય ત્રણ ચાર સેવકો જઈ રહ્યા છે, એના સ્વાગત માટે થઈ વિશ્વ હિન્દુ પરિષદની ટીમ, મહાનગરની ટીમ બાપુના સ્વાગત માટે થઈ અને શુભેશ્વર મહાદેવ મંદિરે પધારી હતી. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.
વિદાય આપે છે.
જય જય શ્રી રામ.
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 જય જય.